બગસરા શહેરમાં સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળીના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. બગસરા શહેરમાં સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળીના નવા બિલ્ડિંગ લોકાર્પણ કરાયું છે. સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળીમાં નવા બિલ્ડિંગનું લોકાર્પણ gujarat સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુતરિયાના હસ્તે કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળી બગસરા અલગ અલગ શહેરોમાં નવા શાખાઓ ધરાવે છે. બગસરા શહેરમાં અતિ અદ્યતન નવું બિલ્ડિંગ તૈયાર થતાં નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાના હસ્તે ખુલ્લું મૂક્યું છે. નવા બિલ્ડિંગના લોકાર્પણ સાથે પંદરમી વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન કરાયું છે. સાધારણ બહોળી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા. મંડળીના ચેરમેન અનિલભાઈ વેકરિયા દ્વારા મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા છે.
આજરોજ અમારી શ્રી સૌરાષ્ટ્ર નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડ બગસરાની પંદરમી વાર્ષિક સાધારણ સભા હતી અને કુદરતી સુભગ સંયોગ એવો થયો કે સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિનું વર્ષ પણ આ છે અને અમારી પંદરમી વાર્ષિક સાધારણ સભાનું પણ વર્ષ આ છે. અમારી બ્રાન્ચ કુલ નવ છે મંડળીની અને એકસો ને દસ કરોડ ઉપરાંતની અત્યારે અમારી પાસે ડિપોઝિટ પડેલી છે અને એના કરતાં પણ વધારે અમારે ધિરાણ છે. મંડળીની પ્રગતિ ખૂબ સારી રીતે થઈ રહી છે. સભાસદોનું કલ્યાણ માટે આગામી વર્ષમાં અમે નવા નવા આયોજન કરેલા છે, એની વિશેષ જાહેરાતો અમે આજે કરેલી છે. સભાસદોનું હિત અમારા અહીંયા વસેલું છે અને બગસરા માટે પણ જ્યાં નવું નૂતન બિલ્ડિંગ અમે લોકાર્પણ કર્યું છે, આગામી સમયમાં બગસરાના કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત પૂરી કરી શકે, સામાન્ય માનવીને પણ આપણે લાભ આપી શકીએ એવી પ્રકારની આપણે સુવિધા ઊભી કરી છે. આગામી વર્ષમાં પણ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એની શુભકામના માટે આજ આખું ગામ અમારી પાસે આવ્યું હતું. એ બધાનો પણ આ તકે હું વાલા સભાસદો, પત્રકાર મિત્રો અને બધા સ્નેહીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.